શું કરશો? હે, મ ક્યાંય છો? વળ વાંગડા ન્યા વળ ખવાય? હા વાળા મ અડવા ના પાડી, ન્યા અડશો? ક્યાં અડતો હતો તું? ખેંચતો હતો? કેમ ખેંચતો હતો? પેલા તું ભાઈ કોઈ માણસ હો, તને યાર વળ ખાતા સિવાય કાંઈ નથી આવડતું? ના પાડશો તે? શું છે તારું નામ? જસ. જસ લલિતભાઈ. દોઢ ડાયો લાગે તું તો. હે, જો તો એટલે લે ઊંધે માથે છો આ છોકરો. શું કરવું મારે આનું? હે ઓય ભગત, ન્યા એમ શાળા કરવાની? કોણ શીખવાડે તને આવું બધું? હે, ગંજીને શાળા કરવા તૂટી જાહે, ફાટી જાહે. હે ભાઈ.